મિત્રો, જીવનમાં કોઈની સુંદરતા તમે કદાચ એક અથવા તો બે દિવસ વધારે યાદ રાખી શકશો, પરંતુ કોઈનો સારો વ્યવહાર હશે ને એ તમે જીવનભર યાદ રાખશો. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક મહાત્માની કે જેમનું પ્રવચન સાંભળવા માટે લોકો દૂર દૂરથી આવતા હતા. કોઈ એક દિવસ આશ્રમમાં પ્રવચન ચાલી રહ્યું હોય છે, ભક્તોની જનમેદની હોય છે. મહાત્મા પ્રવચન આપતા આપતા પબ્લિકમાંથી એક નવ યુવાનને ઊભો કરે છે અને કહે છે કે બેટા, મારે તને બે પ્રશ્નો પૂછવા છે, તો બે પ્રશ્નોના જવાબ આપી શકીશ? ત્યારે નવ યુવાન કહે છે કે મહાત્મા, પૂછો તો ખરા, મને આવડશે તો હું ચોક્કસથી જવાબ આપીશ. મહાત્મા પ્રથમ પ્રશ્ન પૂછે છે કે તું બજારમાં ચાલતો ચાલતો જતો હોવ અને કોઈ સુંદર કન્યા તારી પાસેથી પસાર થાય અને તને તેની સુંદરતા ગમી જાય તો તું શું કરીશ? અને તું એકલો હોવ કે તારી પત્ની જોડે હોય તો પણ તું શું કરીશ? ત્યારે એ વ્યક્તિ જવાબ આપે છે કે જો મારી પત્ની નહીં હોય ને તો એ ચોક્કસથી એ સુંદર કન્યાને હું જોઈ રહીશ. અને મહાત્માએ કીધું કે એ સુંદર કન્યા જતી રહે પછી તું એને કેટલા દિવસ યાદ રાખીશ? ત્યારે પેલો નવ યુવાન કહે છે, હું કદાચ તેને એનાથી સારી સુંદર કન્યા મળી જાય તો એને હું ભૂલી જઈશ, એટલે કદાચ એક અથવા તો બે દિવસ તેને યાદ રાખી શકીશ. આવું સાંભળીને આજુબાજુના જે પબ્લિક હોય છે તે પણ હસવા લાગે છે. આવો જવાબ તેણે આપીને પબ્લિકને પણ હાસ્યનું એક કહી શકાય કે વાતાવરણ ઊભું કરી દીધું. મહાત્મા કહે છે કે હવે હું તને બીજો પ્રશ્ન પૂછું છું કે તને કોઈ કોઈ એક કિંમતી હું ગિફ્ટ આપું અને ગિફ્ટ લઈને તારે મુંબઈ જવાનું છે, શું મારું આ કામ કરીશ? એક વ્યક્તિને આ ગિફ્ટ તારે આપીને આવવાનું છે. ત્યારે નવ યુવાન કહે છે કે મહાત્મા, તમે કહો અને હું કામ ન કરું? ચોક્કસથી હું આપી આવીશ. મહાત્મા કહે છે કે પરંતુ એના પછી શું થશે તેનું તને એડવાન્સમાં ચિત્ર જણાવી દઉં. માને કે તું એ ગિફ્ટ લઈને ત્યાં પહોંચું છું. બોમ્બેની ખૂબ જ કરોડપતિ અબજોપતિ કહી શકાય કે વ્યક્તિ હોય છે, તેની આજુબાજુ ગાડીઓના થપ્પે થપ્પા હોય છે, મર્સિડીઝથી લઈને અનેક કિંમતી ગાડી હોય છે, તેની આજુબાજુ સુરક્ષા હોય છે, બોડીગાર્ડ હોય છે, ભયંકર સિક્યુરિટી હોય છે. તેની અંદર તારે જણાવવાનું કે હું મહાત્મા દ્વારા આપવામાં આવેલી ગિફ્ટ તમારા શેઠજી સુધી પહોંચાડવા માંગુ છું. ત્યારે ત્યાં પહોંચે છે અને ગાર્ડને કહે છે કે આવો, મારે ગિફ્ટ આપવાની છે, અહીંયાથી મને મહાત્માએ મોકલ્યો છે. ત્યારે અંદરથી શેઠજી પોતે જ આવે છે અને કહે છે કે નવ યુવાનને આવવા દો. અંદર જાય છે અને નવ યુવાને કહે છે કે મહાત્માએ તમારા માટે ગિફ્ટ મોકલી છે, લો આ ગિફ્ટ તમે લઈ લો અને હું હવે જાઉં છું. કારણ કે એટલા મોટા જે વાતાવરણ હોય છે તેની અંદર નવ યુવાનને લાગ્યું કે મારી આગળ તો કશી કિંમત થશે નહીં. ત્યારે પેલા જે શેઠજી હોય છે કે બેટા, તું ઘણે દૂરથી આવ્યો છું, તારું આગતા સ્વાગતા કરવું ખૂબ જ જરૂરી છે, ફક્ત અડધો કલાક રોકાઈ જાય તો સારું છે. ત્યારે પેલો નવ યુવાન ગભરાઈ જાય છે કે ના ના, આટલા મોટી આગતા સ્વાગતા મારે નથી કરવી, હું જાઉં છું, મારે મોડું થાય છે. તેમ છતાં પણ અનેક વખત તેમણે સ્વાગત માટે પ્રક્રિયા ચાલુ રાખી અને કહે છે કે બેટા, અડધો કલાક રોકાઈ જા ને, અમારી એક ફરજ છે કે મહેમાનોનું સ્વાગત કરવું. અંતે તે નવયુવાન માની જાય છે અને જે શેઠજી હોય છે તેને અંદર લઈ જાય છે, તેને ચા પાણી નાસ્તો પણ કરાવે છે અને જમવાનો સમય થાય છે તેને સરસ મજાનું જમવાનું પણ પીરસે છે અને શેઠજી પોતે પણ તેમની જોડે બેસે છે અને ઘણી બધી એક ઉદારતાપૂર્વક વાતો કરે છે કે તું શું કરે છે, તારા ભવિષ્યમાં શું પ્લાનિંગ છે, એવી રીતે ઘણી બધી સરસ મજાની વાતો કરે છે. એ નવયુવાનને તો જાણે કે એવું લાગ્યું હોય કે આ વ્યક્તિ તેને ઘણા સમયથી કહી શકાય કે તેની સાથે પરિચયમાં હોય તેવું તેને લાગ્યું હતું. તેને એવું નહોતું લાગ્યું કે આ કરોડપતિ વ્યક્તિ છે, આ શેઠજી છે. જાણે કે તે પોતાની વ્યક્તિ હોય તેવો વ્યવહાર તેમની પાસેથી મળતો હતો. અને અંતે જે શેઠજી હોય છે તે નવયુવાનને કહે છે કે તમે શેની અંદર આવ્યા છો? ત્યારે નવયુવાન કહે છે કે હું બસમાંથી આવ્યો છું. ત્યારે તે તરત જ પોતાના જે ડ્રાઈવર હોય છે, ગાડીના ડ્રાઈવરને કહે છે કે આ વ્યક્તિને તેમના ઘર સુધી સુરક્ષિત રીતે આપણી ગાડીમાં પહોંચાડી આવો. અને છેલ્લે તે પણ પોતાના બનતી જે આગતા સ્વાગતા પૂર્ણ કરે છે, તેને પણ એક નાનું સંભારણું શેઠજી આપે છે અને ગાડીમાં એ જે ડ્રાઈવર હોય છે તેને ત્યાં મૂકી આવે છે અને શેઠજીને અંદાજ લાગી જાય છે કે અહીંયા આ વ્યક્તિને પહોંચતા આટલા કલાક થશે. અને ત્યારબાદ તે સામેવાળા નવયુવાનને ફોન કહે કરે છે કે બેટા, તું સુરક્ષિત પહોંચી ગયો ને તારા ઘરે? ત્યારે પેલો નવયુવાન કહે છે કે હા શેઠજી, હું સુરક્ષિત પહોંચી ગયો. અને જે ડ્રાઈવર હોય છે ત્યાંથી ચાલ્યો જાય છે. આટલો સુંદર તેમનો વ્યવહાર જોઈને તે વ્યક્તિ ખૂબ જ ખુશ થઈ જાય છે. હવે આ જે કાલ્પનિક ચિત્ર જે મહાત્મા વર્ણવી રહ્યા હોય છે ત્યારે મહાત્મા તે નવયુવાનને કહે છે કે બેટા, હવે તારી સામે આ બે સમસ્યા હતી, જે બે પ્રશ્નો હતા, તેની અંદર તે નવ જે સુંદર યુવતી હતી તેને એક અથવા તો બે દિવસ તો યાદ રાખતો હતો, પરંતુ તારી સાથે આ સારો વ્યવહાર થયો તેને તું કેટલા દિવસ યાદ રાખીશ? ત્યારે પેલી વ્યક્તિ કહે છે કે આવો સારો વ્યવહાર તો હું મારા જિંદગીના અંત સમય સુધી નહીં ભૂલી શકું. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે કોઈની સુંદરતા કદાચ એક અથવા તો બે દિવસ યાદ રહેશે, પરંતુ કોઈનો સારો વ્યવહાર હશે ને એ તમને આખી જિંદગી યાદ રહેશે. એટલે હંમેશા કોઈની પાસેથી સારા વ્યવહારની પણ અપેક્ષા રાખો અને પોતે પણ સારો વ્યવહાર કરો, જેથી તમને પણ લોકો જિંદગીભર યાદ કરતા રહે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.